તો ચાલો બાળકો, આજે આપણે ફાગોત્સવની વાર્તા સાંભળીએ. એક સરસ મજાનું જંગલ હતું, તેનું નામ હતું સુંદરવન. આ સુંદરવનનો રાજા કેસરીસિંહ એ તો ખૂબ જ દયાળુ અને ખૂબ જ પ્રજાપ્રેમી. ઠંડી તો હવે રવાના થઈ ચૂકી હતી. ફાલ્ગુન માસ મલકતો મલકતો આવ્યો અને પ્રકૃતિ સાથે એકાકાર થઈ ગયો. હમણાંથી ઠંડી વધારે પડતી હતી, તેથી ઘણા દિવસોથી ઠંડીમાં થરથરી કેસરીસિંહ તો ગુફામાં જ બેસી રહેલો. આજે તેને ગુલાબી ઠંડીના ખુશનુમા વાતાવરણમાં ટહેલવાનું મન થયું અને તે તો આળસ મરડીને ઊભો થયો ને બહાર નીકળ્યો ગુફાની. ત્યાં તો આહા, કેટલું સરસ મજાનું વાતાવરણ! ઉગમણી દિશાથી સિંદૂરી વાઘા પહેરી ઘોડા પર બેસી સૂરજદાદા સૃષ્ટિને જગાડી રહ્યા હતા. પાનખરની વિદાય અને વસંતનું આગમન થયું હતું. ખીલેલા ફૂલોની ખુશ્બુ વાતાવરણમાં ફેલાયેલી હતી. લીલાછમ ઘાસમાં હજુ ઝાકળની ભીનાશ વર્તાતી હતી અને પેલી આંબાની ડાળે બેઠા બેઠા કોયલબેન કુહુ કુહુ એવા કલરવથી વાતાવરણ ગજવી રહ્યા હતા. રંગબેરંગી પતંગિયાઓ તમારા બધાની જેમ આમથી તેમ વિહરી રહ્યા હતા. ભમરા તેના ગુનગુનાટથી ફૂલોને ચૂમીને રસપાન કરી રહ્યા હતા. બધા જ ઝાડો પર નવી નવી કૂપળો ફૂટી. આમ્રમંજરી ઝાડની શાખાઓ વચ્ચે ડોક્યું કરી રહી અને વાતાવરણ ખટમીઠી ખુશનુથી મહેકી ઉઠ્યું. ચારે બાજુ બધા જ આનંદમાં હતા અને આનંદથી મસ્ત બની ગયા હતા. આવી વસંત ઋતુ આવી, ફાગણિયાના ફળીએ રંગ લાવી. પ્રકૃતિના સૌંદર્યની રમ્યતા જોઈ કેસરીસિંહ તો ભાવ વિભોર બની ગયા. ઓહોહો, શું વસંત ખીલી છે! કેસરીસિંહનું ધ્યાન બીજા પ્રાણીઓ અને પક્ષીઓ તરફ ગયું. તેઓ તો રોજિંદા ઘટમાળમાં પોતાની ખોરાકની શોધમાં આમ તેમ ઘૂમી રહ્યા હતા. તેમની ઉપર વસંતની કોઈ અસર નહોતી દેખાતી. કેસરીસિંહે વિચાર્યું કે વન્યજીવોમાં આ ઋતુની નવચેતના ભરવી જોઈએ. સૃષ્ટિનું મનોહર સૌંદર્યનું પાન દરેક જીવે કરવું જોઈએ. બધાએ તેનો આનંદ લેવો જોઈએ.
તરત જ સિંહ રાજાએ તો મંત્રી શિયાળને બોલાવ્યો અને પૂછ્યું, આપણા જંગલના વન્યજીવો નીરસ થઈ ગયા છે, તેમનામાં તાજગી ભરવાનો અભાવ દેખાય છે, તેના માટે આપણે શું કરી શકીએ? અને બાળકો, આ શિયાળભાઈ તો ચાલાક, તો જ મંત્રી હોય ને. તેણે કહ્યું, મહારાજ, તહેવારોની ઉજવણીથી તન મનને તાજગી મળે છે. આપણે તહેવારની ઉજવણી કરવા સૌને આમંત્રણ પાઠવીએ. કેસરીસિંહને તો તેની વાત સાચી લાગી. તેણે શિયાળભાઈને કહ્યું, જંગલના પશુ, પંખી, ફળ, ફૂલ સૌને આજે સાંજે નદી કિનારે ભેગા થવા માટે ઢંઢેરો પીટાવી દો. શિબુએ શિબુ શિયાળભાઈએ તો કહ્યું, ભલે મહારાજ. સાંજે બધા જ ગભરાતા ગભરાતા નદી કિનારે ભેગા થયા. તમને ખબર છે ને બાળકો, બધા પ્રાણીઓ કેમ ગભરાતા હતા? સિંહભાઈ આવવાના હતા બધાની વચ્ચે. પણ શિયાળભાઈએ તે બધાને કહી દીધો હતો કે તમારે કોઈ ગભરાવાની બિલકુલ જરૂર નથી, આજે તો આપણા રાજા ખૂબ મોજમાં છે. કેસરી સિંહ તો ફાગોત્સવ ઉજવણીની વાત કરી અને પછી પૂછ્યું કે આપણે ઉજવણી કેવી રીતે કરીશું? ત્યાં રીંછભાઈ બોલ્યા, મહારાજ, સંગીતની મહેફિલ સજાવો. ત્યાં પેલી પૂંછડી પટપટ કરતી નાનકડી ખિસકોલી બોલી, મહારાજ, નાચ ગાન કરીએ તો ખૂબ મજા આવે. ત્યાં વળી જીરાફભાઈ બોલ્યા, મહારાજ, ખાણીપીણીનો જલસો પણ રાખજો. કેસરીસિંહે કહ્યું, હા હા, તમે બધા કહેશો તેમ જ આપણે સંગીત, નૃત્ય અને ખાણીપીણી પણ રાખીશું. ચાલો ચાલો, બધા ફટાફટ પોતપોતાનું કામ નક્કી કરી લ્યો. કોણ કોણ ગીતો ગાશે, કોણ નૃત્ય રજૂ કરશે? ત્યાં જ કોયલબેન આવ્યા આગળ અને કહ્યું, મહારાજ, મને ગાવાનો લાભ આપો. થનગન કરતા મયુરભાઈ એટલે કે બાળકો મોરભાઈ આવી પહોંચ્યા. જો રાજાજી, નૃત્ય તો હું જ કરીશ. ત્યાં વળી સૂંઢ ડોલાવતા ડોલાવતા હાથીભાઈ આવી પહોંચ્યા અને નમ્રતાથી કહ્યું, મહારાજ, ખાણીપીણીની સગવડ તમે મારા તરફથી સમજી લો. બધા પશુ પંખીઓનો તો ઉત્સાહ સમાતો નહોતો. એ જોઈને મહારાજ તો ખુશ થઈ ગયા. કેસરીસિંહે કહ્યું, સાત દિવસ પછી ઝીલમિલ ઝરણા પાસેના મધુવનમાં આપણે રંગારંગ કાર્યક્રમમાં સૌ ભેગા થવાના. શિયાળભાઈએ સૌને પોતાની વિશેષતાઓ સાથે કૃતિઓ રજૂ કરવા માટે ઉત્સાહિત કર્યા. બરાબર સાતમા દિવસે વહેલી સવારે જ બધા પશુ પંખીઓ સજી ધજી અને મધુવનમાં ખુશ થતા થતા પહોંચી ગયા.
બાળકો, તમે ગુલમોર જોયો છે? એ લાલ લાલ ફૂલવાળો ગુલમોર અને મધુમાલતી તો સૌથી પહેલા પહોંચી ગયા. તેઓએ પહોંચી ફૂલોની મંડપને સજાવી દીધો, વાતાવરણને સુગંધથી તરબોળ કરી દીધું. ત્યાં જ વળી ગુલાબને મોગરોભાઈ પણ આવ્યા, બધાને ભેટી ગયા અને તેની ખુશ્બુએ તો ચાર ચાંદ લગાવી દીધા. ભમરાઓએ બધા ફૂલો પર ગુનગુનાવીને પ્રેમ વ્યક્ત કર્યો. શરૂઆતમાં તો સૌને શેરડીનો રસ ને લીંબુ મધનું શરબત પવડા પીવડાવ્યું. થોડી વાર પછી તરબૂચ, અંજીર, દ્રાક્ષ, સક્કરટેટી, નારંગી એવા સરસ મજાના રસવાળા ફળો પીરસવામાં આવ્યા. કુકડાભાઈએ તો કુકડે કુક એવા ગહન નાદથી છડી પોકારી અને કાર્યક્રમ શરૂ કર્યો. ત્યાં જ દેડકાભાઈએ ડ્રાઉ ડ્રાઉ, કબૂતરભાઈએ ગુ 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 ગુ, કાબરબેન કલબલ કરતા પરેડમાં સૌથી આગળ ચાલતા હતા. પક્ષીઓના ઝુંડે આકાશમાં જાત જાતની રંગોળી બનાવી. કોયલબેને કુહુ કુહુ મીઠા અવાજમાં ગીતો ગાયા. પપીહાએ પીહુ પીહુ એવો સૂર પુરાવ્યો. ત્યાં તો વનના ઘોડા તબડાક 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 એવા લયબદ્ધ કરીને તાલ આપતા ગયા. સૌને ઝૂમતા કરી દીધા. ત્યાં કોઈએ ગીત ગાયું, ફાગણ ફોરમનો આયો. તો વળી કોઈ બીજું ગાયું, ફૂલડે ફૂલડે થયા ભમરાના ગુંજન. ત્યાં વળી કેસુડાની ડાળીએ આવ્યો ફાગણિયો. આવા તો કેટલા બધા ગીતો ગાયા. મોરભાઈ તો થનગનાટ કરવા લાગ્યા અને પોતાની મયુર પંખ ફેલાવીને નૃત્ય કરવા લાગ્યા. બધાને મંત્રમુગ્ધ કરી દીધા. ત્યાં વળી પેલા ઢેલરાણીના પગ એ તો કેવા ઠરકાટ કરવા લાગ્યા. બધા જ પ્રાણીઓ અને બધા પંખીઓ સંગીત અને નૃત્યમાં મસ્ત બની ડોલવા લાગ્યા. ત્યાં વળી અચાનક આવ્યા હુપ હુપ કરતા વાંદરાભાઈ, અને એને તો હુપ હુપ સિવાય બીજું કંઈ આવડે જ નહીં બાળકો. એણે તો બધા પશુ પંખીઓની નકલ કરી અને બધા જ હસવા લાગ્યા. હસી હસીને બધા ખુશ થઈ ગયા. ત્યાં જ ખળખળ કરતું નાચતું કૂદતું ઝરણું પણ આવ્યું હતું. એમાં કેટલા બધા હાથીઓ આ બાળ ઝરણાને જોઈને ગેલમાં આવી ગયા. તમને ખબર છે ને બાળકો, હાથીને પાણી કેટલું ગમે? આખી સૂંઢ ભરી બધા પર પાણીનો પિચકારીની જેમ ઉડાડવા લાગ્યા.
બધા તો આજે ફરીથી રંગોરંગ એટલે કે હોળીનો ઉત્સવ ઉજવવા લાગ્યા. કેસુડાએ કેસરી રંગથી સૌને રંગી નાખ્યા. વૃક્ષોએ લીલા રંગથી બધાને હરિયાળા કરી દીધા. અને બાળકો, નાના નાના તમારા બધાની જેવડા પતંગિયાઓએ તો જાત જાતના ને ભાત ભાતના રંગોનો છંટકાવ કર્યો. વાતાવરણમાં મેઘધનુષ રચાઈ ગયું. ચારે બાજુ મધુરતા પ્રસરી ગઈ અને સૌ એકબીજાના રંગમાં ને પ્રકૃતિના વસંતના રંગમાં રંગાઈ ગયા. ચારે બાજુના ધરતીના કણકણમાંથી પ્રેમને સુગંધ મહેકી ઉઠ્યા ને સૌ ઝૂમવા લાગ્યા. પછી તો બધાએ જીરાફભાઈને જે સ્વાદ લેવો હતો એવો સરસ મજાનો ભોજનનો સ્વાદ પડ્યો. ચાલો સૌ હરિહર કરવા. ત્યાં તો ચારે બાજુથી બધા જ તૂટી પડ્યા. સૌ જમવા માટે મસ્ત બની ગયા. બાળકો, જમવામાં શું પીરસાયું હતું ખબર છે તમને? લચપચતા લાડુ, દેશી ઘીની લાપસી ને ભજીયા, બાજરીના રોટલા ને મેથીના થેપલા, રીંગણાનો ઓળો ને ભરેલા મરચાં, ખડા ધાનની ખીચડી ને મસાલાવાળી છાશ, મકાઈનો ચેવડો ને અળવીના પાતરા, મગ ચણાનું સલાડ ને કેરીનો સંભારો, ઘીલા કાકડીનું રાયતું, આમલીની ચટણી અને વળી સાથે સાથે કોઠાની ચટણી પણ. હા, જાત જાતની ને ભાત ભાતની ચટાકેદાર વાનગીઓ. મુખવાસમાં વળી નાગરવેલનું મસાલેદાર પાન, એ ખાઈને તો સૌ ધરાઈ ગયા. ઘણા પશુ પંખીઓ તો બાળકો જમી જમીને ઊંઘ પણ આવવા લાગી અને જંગલના બધા પશુ પક્ષીઓ પ્રકૃતિની મધુર સુગંધથી તરબોળ થઈ ગયા. સૌના શરીરમાં અને મનમાં તાજગી આવી ગઈ. બધાના તન મન મસ્ત થઈ ગયા. સૌએ કેસરીભાઈનો આભાર માન્યો. નાચતા કૂદતા સૌ છૂટા પડ્યા. જંગલના બધા પ્રાણીઓમાં નવી તાજગી, નવો જોમ, નવો ઉત્સાહ, આ બધું જોઈ અને જંગલના રાજા કેસરીસિંહ તો ખૂબ ખૂબ ખુશ થઈ ગયા અને તેને ખરેખર થયું કે આજનો જે ઉત્સવ હતો એ ખરા અર્થમાં સફળ થયો છે. એમ કહી શિયાળભાઈની સામે તેણે આંખો પટપટાવી અને શિયાળભાઈ ને કેસરીભાઈ બંને ભેટી પડ્યા. તો ચાલો બાળકો, તમને પણ ફાગણનો ઉત્સવ મનાવવાની મજા આવી ને? તો ચાલો આવજો.